ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા. નડિયાદમાં સરદારના સ્ટેચ્યુ પાસે ટુ વ્હીલર વાહન ચાલકોને અપીલ કરી પોલીસ તંત્ર દ્વારા વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યા છે. ઘરની બહાર નીકળીએ તો મફલર બાંધવાની પણ પોલીસ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. નડિયાદમાં એક યુવતી પતંગના દોરાથી જીવ ગયા બાદ અનેક લોકો આગળ આવી રહ્યા છે. સ્વૈચ્છિક સામાજિક સંસ્થાઓથી માંડી પોલીસ તંત્ર સેફ્ટી ગાર્ડ લગાવવા ટુ વ્હીલર વાહન ચાલકોને અપીલ કરી રહ્યા છે. આ ઉપરાંત જિલ્લા પોલીસ દ્વારા ઠેક ઠેકાણે ખાસ ઝુંબેશ હાથ ધરી વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યા છે. પોલીસ પ્રજાનો મિત્ર છે, તમારી સુરક્ષા એ જ અમારી જવાબદારી છે, ટ્રાફિક પીએસઆઈ દ્વારા જણાવવામાં આવ્યું. નડિયાદ શહેરમાં પોલીસ વિભાગ દ્વારા અતિ વ્યસ્ત વિસ્તાર એવા સ્ટેશન રોડ પર સરદારની પ્રતિમા પાસે ટુ વ્હીલર વાહન ચાલકોને અપીલ કરી વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યા છે. અંદાજિત 100થી પણ વધુ ટુ વ્હીલર વાહન ચાલકોને આ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે. સાથે સાથે આ સમયે હાજર ટ્રાફિક પીએસઆઈ વીએ શેખ દ્વારા વાહન ચાલકોને અપીલ કરવામાં આવી છે કે તમારા ઘરે પણ તમારા સભ્યો રાહ જુએ છે અને ઉત્તરાયણ પર્વ નજીક હોય, ખાસ ટુ વ્હીલર વાહન ચલાવતી વખતે જો સેફ્ટી ગાર્ડ ન હોય તો ગળાના ભાગે મફલર બાંધવાની પણ અપીલ કરવામાં આવી છે. પોલીસ પ્રજાનો મિત્ર છે, તમારી સુરક્ષા એ જ અમારી જવાબદારી છે તેમ જણાવ્યું હતું. સેફ્ટી ગાર્ડ લગાવી અનેક સુરક્ષિત કર્યા છે, જે કામગીરી ખરેખર બિરદાવવા લાયક છે. જ્યારે વાહન ચાલકોએ પોતાનો પ્રતિભાવ આપતા એક વાહન ચાલક સાથે વાત કરતા આ કામગીરીને બિરદાવી હતી અને પોલીસે આ ટુ વ્હીલર વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવી અનેકને સુરક્ષિત કર્યા છે, જે કામગીરી ખરેખર બિરદાવવા લાયક છે.
PSI VA Shaikh, Nadiad town traffic PSI છું અને ખેડા જિલ્લા પોલીસ તરફથી આ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યો છે કે નજીકના સમયમાં ઉત્તરાયણનું પર્વ આવી રહેલ છે અને રોડ ઉપર ટુ વ્હીલર વાળા અવર જવર કરતા હોય છે અને જેના કારણે પેલા દોરી પતંગની કપાઈને બધી રસ્તા ઉપર પડતી હોય છે અને આવતા જતા રાહદારીઓને દોરીના લીધે ઘણું બધું નુકસાન પણ થતું હોય છે અને નજીકના સમયમાં પણ આ ઘટના બનેલી છે, જેથી પોલીસ પરિવાર તરફથી આ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી રહેલ છે.
તો કેટલા સેફ્ટી ગાર્ડ અત્યાર સુધી લગાવવામાં આવે?
અત્યાર સુધીમાં 150 જેટલા સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા.
નાગરિકોને શું અપીલ કરવા માંગશો?
નાગરિકોને હું એ જ કહેવા માંગીશ કે તમે તમારા ટુ વ્હીલર લઈને નીકળો તો સેફ્ટી ગાર્ડ લગાવો અથવા તમે ગળે મફલર બાંધો. તમારા ઘરેથી બેન દીકરીઓ નીકળતી હોય તો એમને પણ કહો કે પોતાના પૂરું ગળું અથવા શરીર કવર કરે કે દુપટ્ટા બાંધે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।